સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 33 ઉપરનો પ્રસંગ લઈશું આજે. ગુણનિધ શ્રી ગોપેન્દ્રજી. જીવનદાસ ખોજાનો પ્રસંગ કરીને ઠાકોરજીના પ્રતાપબળનું ને કૃપાબળનું વર્ણન કરે. જુઓ, મ્લેચ્છનો પણ ઉદ્ધાર કીધો અને પુષ્ટિ ભક્તિ માર્ગનો ઉજ્જવળ પંથ છે તે નિશ્ચય કરી બતાવ્યું. પુષ્ટિ ભક્તિમાં કોઈ જીવ ઊંચ નીચ નથી, પણ જીવ કર્મથી ઊંચ નીચ ગણાય છે. નીચ કર્મ છોડે તો પછી કાંઈ બાધક ન થાય. એટલે કે જ્ઞાતિ સાથે કોઈ લેવા દેવા નથી, તમે કેવું કાર્ય કરો છો એના પર આધાર છે. વાલપનો પ્રસંગ રાણી હીરાજી તથા રૂખમાવતી તથા બબીબાઈનો કહે કે કેવા પ્રભુજીને વશ કીધા, જ્યારે સમરે ત્યારે પ્રગટ સ્વરૂપે દર્શન આપે. રાજશીલોક પણ લોક વ્યવહાર તજીને ઠાકોરજીને ભજ્યા તો ઠાકોરજી તેને વશ થઈને રહ્યા અને બબીબાઈને હાકેમના ભયથી મુક્ત કર્યા. આવા ભગવદીના પ્રેમ અને સ્નેહને વશ પ્રભુજી હોય ત્યાં શું કહીએ? આ માર્ગ તો પ્રેમ લક્ષણાનો કહ્યો, જેમાં પ્રેમનું લક્ષણ મુખ્ય બતાવ્યું છે. શ્રી ગોપેન્દ્ર મહાપ્રભુજીના બાલચેષ્ટાના પ્રસંગ કરે, મુક્તાફળ વાવ્યાનો કહે, માતા સત્યભામાને સ્વરૂપ નિષ્ઠા આ ચારિત્ર દેખાડીને કરે. ગિરિરાજ માખણનો કરીને દેખાડ્યો ને વૈષ્ણવના મન સ્થિર કીધા. શ્રી ગોપેન્દ્રજીના દર્શન માત્રથી નરકના જીવનો ઉદ્ધાર થયો તે ચરિત્ર કહીને સ્વરૂપ નિષ્ઠા કરાવે કે આ તો રાસાત્મિક સ્વરૂપ છે. જગતને મોહ ઉપજાવવા માટે અનેક લીલા ચરિત્ર દેખાડે છે અને પોતાના જીવનું મન પોતામાં નિશ્ચલ કરાવે છે. આવો મરમ ઘણો સમજાવી વૈષ્ણવના મનમાં ભગવદ્ ભાવનો ઠેરાવ ઉપજાવે. આ બધું કાર્ય પાંચા બાબા કરી રહ્યા છે. એ આ બધી લીલાઓ સંભળાવી રહ્યા છે અને વૈષ્ણવો એનું રસપાન કરી રહ્યા છે. મહારાજ શ્રી જમનેશના પ્રતાપબળના ને લીલા ચરિત્રના પ્રસંગો કહે. અજીતસિંહને દ્રષ્ટિદાન કરી તેનું મન જીતી લીધું ને વલ્લભકુળનું દ્રવ્ય બધું પાછું અપાવ્યું. મહારાજનું માન આથી વલ્લભકુળમાં વધ્યું અને બાલક સર્વને જાણવામાં આવ્યું કે આ તો શ્રી ગોપેન્દ્રજીનું આત્મજ સ્વરૂપ છે. ચોકીમાં બારે મેઘ વરસાવ્યા, જૂનાગઢનો નવાબ લાજી રહ્યો એવું પરાક્રમ ચોકીના મંડપમાં દેખાડ્યું ને વૈષ્ણવના મન સ્થિર કીધા. પાંચાભાઈ મહારાજ ભેળા રહેતા તેથી મહારાજના વચનામૃત ઘણા લખ્યા છે અને પાંચાભાઈને હૈયે પણ ઘણા. જે વચનામૃત કરે અને કહે, મહારાજ વૈષ્ણવને ટોણા મારી શીખ આપે ને ખુશ કરે અને કહે કે વૈષ્ણવો, તમો શ્રી ગોપેન્દ્રજીનું શરણદાન પામ્યા છો તો તમને કોઈની ચિત્ત ન લાગે તે ધ્યાન રાખજો.
શ્રી ગોપેન્દ્ર મહાપ્રભુજી સમાન બીજું કોઈ સ્વરૂપ અદકું નથી તે નિશ્ચે જાણજો અને તમારું બાનું જે દાદાજીના ઘરનું છે, અનિનતાનું દાન છે તેને સાચવજો તો સદા તમારું રૂડું થાશે. તમો કોઈની ચોટમાં આવી ન જતા. આગળ પોરો ખોટો આવશે. કલજગ છે માટે મન સ્થિર કરીને રહેજો. આવી શીખ વૈષ્ણવોને આપે. મહારાજ ઘણા દયાલુ ને હસમુખા હતા. વૈષ્ણવ ઉપર કરુણા દ્રષ્ટિ કરતા ને શરણદાન આપતા. તેવા ઘણા વખાણ મહારાજના કરે અને સમજાવે. કેમ કે પાંચા બાબા મહારાજની સાથે, જમનેશ મહાપ્રભુજીની સાથે રહેલા છે, એટલે એ એનું વર્ણન ખૂબ સુંદર રીતે કરે છે અને વૈષ્ણવોને એની શીખ આપે છે બધી. પછી વૈષ્ણવ ધોળ મંગળ બોલે, આનંદની હેલી મંડાય, આનંદ કતોહલ ઘણા થાય. પાંચો ભાઈ પણ વૈષ્ણવને ખૂબ રાખજી રાખે અને હાસ્ય વિનોદ કરીને ઠાકોરજીના ગુણગાન ગૌરાવે. એ સુખ કહ્યા જાય તેમ નથી. આ તો થોડું ઉબળકે લખું છું. લખું તો વર્ણવ ઘણું થાય, પણ મારે કાજે લખી રાખું છું કે જેથી આ સુખડા વિસરાય નહીં ને પાંચો ભાઈ પ્રસંગ લખવાનો પોરવ મને ચડાવ્યે જાય. અહીંયા આ પ્રસંગને આપણે વિરામ આપીશું. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવ.